ભરૂચમાં આજે રાજ્યના ઉપ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જીએનએફસી સર્કિટ હાઉસ ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજી. આ બેઠકમાં ભરૂચ, નર્મદા, તાપી, છોટાઉદેપુર અને પંચમહાલ જિલ્લાના અધિકારી તથા ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. આ બેઠકનો હેતુ પંદર નવેમ્બર નર્મદા જિલ્લાના દેડિયાપાડામાં યોજનાર જનજાતિ ગૌરવ દિવસના કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા કરવાનો હતો. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આયોજિત આ વિશાળ સમારોહમાં ઉપસ્થિત રહેશે અને આદિવાસી સમાજને સંબોધિત કરશે. ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ વિવિધ વિભાગોના કાર્યક્રમ માટે જરૂરી સુવિધા, સુરક્ષા અને સંકલન માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં આદિજાતિ વિકાસ કેબિનેટ મંત્રી નરેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજે ભરૂચ ખાતે આપણી ગુજરાત સરકારના નાયબ મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષ સ્થાને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આજની જે મિટિંગ હતી એ આવતી પંદર તારીખ ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવવા અમે જઈ રહ્યા છીએ. સાથે સાથે પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે બે હજાર એકવીસની અંદર પંદર નવેમ્બરને ભગવાન બિરસા મુંડાજીના રાષ્ટ્ર નિર્માણને ધ્યાનમાં રાખીને આદિવાસી સમાજને એક ખૂબ મોટી ભેટ રૂપે અને ખાસ કરીને હર હંમેશ માટે નવી પેઢી પણ ભગવાન બિરસા મુંડા વિશે જાણે એને ધ્યાનમાં રાખીને જનજાતિ ગૌરવ દિવસ ઉજવવાનો પણ નિર્ણય લીધો અને એ જનજાતિ ગૌરવ દિવસની યાત્રા ગઈકાલથી શરૂ થઈ છે. એની પૂર્ણાહુતિ તેર તારીખે કેવડિયા ખાતે થવાની છે. અને આ વખતે ગુજરાતનું નસીબ છે, આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રીજી રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી અને ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે અને ખાસ કરીને ગુજરાતનું એક આસ્થાનું સ્થળ, મધ્યપ્રદેશ, રાજસ્થાન પણ એટલું જ માતાજીને માને છે, એવા સ્થળ ઉપર દર્શન કરીને ડેડિયાપાડા ખાતે એક ખૂબ મોટી સભા સંબોધીને અને હજારો લોકોની સંખ્યામાં લોકો જોડાશે. જનજાતિ ગૌરવ દિવસની પણ ઉજવણી થશે અને ભગવાન બિરસા મુંડાજીની જે એકસો પચાસમી જન્મ જયંતિ છે એનો ચોક્કસ રીતે ઉજવણી થવાની છે. તો આપના માધ્યમ દ્વારા જ્યારે પ્રધાનમંત્રીજી રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી અને ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિની ઉજવણી જ્યારે ડેડિયાપાડા ખાતે થવાની છે ત્યારે સૌને અપીલ કરું છું કે આપણે સૌ બધા જોડાઈએ અને પ્રધાનમંત્રીજીની જે એક આદિવાસી સમાજ માટે જે એક સન્માન રૂપ જે રીતે ભગવાન બિરસા મુંડાજીને યાદ કરીને જે અનેક યોજનાથી લઈને જે સન્માનિત કર્યા છે એમાં સૌ જોડાઓ એવી અપેક્ષા. ધન્યવાદ.
Jitu Rana, Divyang news, Bharuch.